પણ એક ખાલી સંતની વાત કરું, બાલમુકુંદા સ્વામી. આ કઈ પરંપરાના આ સાધુ છે? મેંદરડા પધાર્યા. ભાગવતમાં જતા પહેલા અને આ સમજો ખ્યાલ આવે. બાલમુકુંદા સ્વામી મેંદરડા પધાર્યા અને મેંદરડા સ્વામી પધાર્યા છે અને દરેક હરિભક્તો આવી આવીને સંતોને રસોઈઓ આપે છે. પણ એક ગરીબ હરિભક્ત, સામાન્ય સ્થિતિનો હરિભક્ત, એના મનની અંદર એમ થાય કે બધાએ રસોઈઓ આપે પણ મારી સ્થિતિ નથી. પણ બહુ સેવા કરે, દોડી દોડીને સેવા કરે, મંદિરોની સેવા, મંદિર વારવાની સેવા, મંદિર પોતું કરવાની સેવા, સંતોના સાધુ સામાનો લાવવાની સેવા, સંતોના ધોતિયા ધોવાની સેવા, આવી સેવા કરે છે. અને એ ભક્ત મોરારજીભાઈ, અને એ મોરારજીભાઈ એની સામે સદગુરુ બાલમુકુંદા સ્વામી, એની આમ નજર પડી અને નજર પડતાની સાથે સ્વામી કીધું, મોરારજી. હા ગુરુ. ગામમાંથી આ બધા લોકો રસોઈ આપવા આવે છે, કોઈ લોટ લાવે છે, કોઈ શાક કંઈક લાવે છે, સીધું સામાન લઈને આવે છે. મોરાર, તું રસોઈ આપ, મારા ઠાકોરજીને તારી રસોઈ જમાડવી છે. આહા, મોરારની આંખોમાં આંસુ આવ્યા. ગુરુ, આ બધા રસોઈઓ આપે ને મને પણ હૃદયમાં ભાવ થાય કે મારા ઠાકોરજી, મારા ગુરુ, મારા સંતો અને હું કાંઈક આપું. ઘરમાં કાંઈ નથી. સ્વામી બધું જ જાણતા હતા. સંત શું હોય છે એ બતાવું છું, સાધુનું શું જીવન હોય છે. આ એક સાધુ કેમ હું વિચાર કરું કે આજે રામસ્વામી આટલી બધી દયાળુતા, એના કારણો ઘરના સંસ્કાર તો હશે, પણ એ ગુરુ પરંપરાઓ બાલમુકુંદા સ્વામીની, બાપજી સ્વામી અને બાપજી સ્વામીના એના માથા પર જે હાથો કર્યા છે, કાયમ એમ કે બાપજી સ્વામી મને બહુ વાલા લાગે. આજે બાલમુકુંદા સ્વામીની સામે હાથ જોડીને મોરારજી એમ કહે, ગુરુ શું કરું, કાંઈ નથી, મને ઘણો ભાવ થાય પણ ઘરમાં કાંઈ નથી. અને તે દિવસે સ્વામીએ કીધું કે મોરાર જે હોય તે કઈ નહીં, તારા ઘરથી લોટ લઈ આવે, પણ તારા ઘરનો એક રોટલો ઘડી મારે મારા ઠાકોરજીને, મારે રોટલો બનાવીને મારા ઠાકોરજીને જમાડવો છે. સ્વામીનો શું હેતુ હતો જોજો. અને બાલમુકુંદા સ્વામીએ મોરારને કીધું, મોરારજી ઘરે ગયા અને ઘરે જઈને પોતાની પત્નીને કીધું, અને મોરારજી એના પત્ની આજે રડી રહ્યા છે. આવા ભગવાન જેવા સાધુ અમારી પાસે માંગણી કરી. કોઈક જે દિવસે સાધુ સંત મહાપુરુષ કાંઈક તમને એમ કે તમારા ઘરેથી આ લઈ આવજો, તે દી તમારા મનનો મોરલો નાચવા લાગવો જોઈએ કે આ હા હા, સંતે મને કીધું આટલા બધા એમાં મારું જ ઘર, મને જ એને પસંદ કર્યા. એની પાછળનો કાંઈક હેતુ હોય છે, એમને આમ નથી આ થતું હતું. આજે આ ડોવરું કરીને થોડું અનાજ ભેગું કર્યું, એ બાજરીને દરી અને બાજરી દરી એનો લોટ લીધો, થોડું નિમક લીધું અને આટલું લઈને ગયા અને સ્વામીને આપ્યા. સ્વામીએ રોટલો ઘડ્યો, ઠાકોરજીને ધર્યો અને ઠાકોરજીને અર્પણ કરી સ્વામી પોતે જમાડ્યા અને એમાંથી ચોથિયા ભાગનું લઈ અને કીધું કે લે મોરારજી, આટલો તારા ઘરે લઈ જઈ અને આ ચોથિયા ભાગનો રોટલો તું આખો પરિવાર જમજે અને આ મારા મહારાજનો પ્રસાદ આજે તારા ઘરનું મારો ઠાકોરજી જમ્યો, તારા ઘરનું આ સંતો જમ્યા. આજથી હું મહારાજને પ્રાર્થના કરીશ, તારું દરિદ્ર ચાલ્યું જશે, તારું દરિદ્ર ચાલ્યું જશે. અને એવું કહેવાય છે કે જે મોરારજીના ઘરે એક દાડો આ આ આ એક લોટ પાંચ રોટલા કરવાનો નહોતો, એ મોરારજીનું પ્રારબ્ધ બદલાઈ ગયું એક સંતની કૃપાએ કરીને. અને એ પ્રારબ્ધ બદલાણું અને એક દાડો મોરારજી જુનાગઢ રાધા રમણ દેવને એ 300 300 સાધુને પાકી રસોઈઓ આપતા થઈ ગયા. આ પરંપરાઓ છે. આ ઈ બાલમુકુંદા સ્વામી, એ નારાયણદાસ સ્વામી, એ બાપજી સ્વામી, એ ચંદ્રપ્રકાશ સ્વામી અને એ પરંપરાનો આ રામ સ્વામી છે, આ સાધુ છે.